સુરતના રામકથા રોડ પર આવેલા એપ્રિકોટ એસી ડોમમાં પ્રિન્સ ગ્રુપ દ્વારા યોજાયેલી પ્રી નવરાત્રી દરમિયાન મારામારી થતા ભારે અફરાતફરીનો માહોલ ઊભો થયો હતો. ગરબા રમવા આવેલા ખેલૈયાઓમાં ડરનો માહોલ ફેલાતા કાર્યક્રમની મજા બગડી હતી. આ ઘટનાની જાણ થતાં સિંગણપોર પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ વ્યવસ્થા સંભાળવાનો પ્રયાસ કર્યો હતો. પ્રી નવરાત્રીમાં રમવા આવેલા ખેલૈયાઓમાં કેટલાક યુવકોને પ્રવેશ આપવા મુદ્દે વિવાદ થયો હતો. પોલીસ સૂત્રો અનુસાર એક યુવકને બાઉન્સરો દ્વારા અંદર જવાની મનાઈ કરતા વાતચીત ઉગ્ર બની હતી. થોડા જ સમયમાં આ બબાલ ધક્કામુક્કી બાદ મારામારીમાં ફેરવાઈ હતી. અચાનક થયેલી આ બબાલથી હાજર ખેલૈયાઓમાં ગભરાટ ફેલાયો હતો. ઘણાએ અફરાતફરીમાં સ્થળ છોડી દીધું હતું. પરિવાર સાથે આવેલા લોકો ખાસ કરીને સુરક્ષાને લઈને ચિંતિત જોવા મળ્યા હતા. પોલીસે ઘટનાસ્થળે જઈ મામલો થાળે પાડ્યો હતો. ઘટના અંગેની જાણ થતાં જ સિંગણપોર પોલીસની ટીમ સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે બંને પક્ષોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો. મળતી માહિતી મુજબ ઘટના બાદ પ્રિન્સ ગ્રુપના મુખ્ય કાર્યકરો અને ટીમ મેમ્બરો સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા, જેના કારણે પોલીસને પરિસ્થિતિ સંભાળવામાં મુશ્કેલી પડી હતી. ઘટના અંગે આયોજકો તરફથી કોઈ સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું નથી. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ઘટના બાદ બંને પક્ષોએ વાતચીત કરી સમાધાન કરી લીધું છે, જેના કારણે સત્તાવાર રીતે કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાવવામાં આવી નથી. જોકે પ્રી નવરાત્રિમાં થયેલી બબાલના કારણે હેરાન થયેલા ખેલૈયાઓનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.